ભુજમાં પીજીવીસીએલના નેટવર્ક ઉપર વીજળી પડતા તેની સંપૂર્ણ કામગીરી બાબતે પીજીવીસીએલના અધિકારીએ વાત કરી હતી.
ખાસ કરીને સર રાઠોડ સાહેબ, આપણે ભુજની પરિસ્થિતિ જોઈ, વરસાદ આખા કચ્છમાં પણ છે અને કન્ઝ્યુમર્સની ફરિયાદો પણ વધી છે. તમારા બેસ્ટ પ્રયત્નો બધા ટીમના હશે, તો આને આપણે રિસ્ટોર કરવા માટે શું કાર્યવાહી કરશું ફરીથી, જેથી કરીને એક વખત ચેઇન પૂરું થાય તો પછી એની મુશ્કેલીઓ ઘટી જાય?
અ, સૌથી પહેલાં તો કહી આપું, ગઈકાલે જે આપણે ભુજમાં બપોર પછી જે વરસાદ થયો છે અને વરસાદની સાથે વીજળીના પણ આપણે અમારી પીજીવીસીએલના નેટવર્ક ઉપર પડી છે, એના કારણે અ, પાંચ ટ્રાન્સફોર્મર અ, અલગ અલગ જગ્યાના, જેમ કે ભાટિયા સમાજવાડીનું, જયનગર સોસાયટી, હાઉસિંગ સોસાયટી, અ, નરનારાયણ નગર અને ઓમ કોટેજીસ, આ પાંચ ટ્રાન્સફોર્મર અમારા ફેલ થયા છે. એના કારણે એ ટ્રાન્સફોર્મરમાં લ- અ, જે અમારા વીજ ગ્રાહકો છે, અંદાજિત દરેક ટ્રાન્સફોર્મરમાં એંસીથી નેવું ગ્રાહકો છે, તો આ એટલા લોકોના પાવર બંધ હતા. તો અમે રાત્રે આ બધા જ ટ્રાન્સફોર્મરમાંથી કાં તો બાજુના ટ્રાન્સફોર્મરમાં લોડ ડાયવર્ટ કરીને અથવા તો અમે જયનગરનું જે છે તો એ ટ્રાન્સફોર્મર રાત્રે ને રાત્રે બદલીને જે કાંઈ શક્યતા હતી એ બધી અ, પ્રયત્નો કરી અને આ તમામ ટ્રાન્સફોર્મરનો જે વીજ પુરવઠો જે બંધ હતો એ રાત્રે અમે અઢી વાગ્યા સુધીમાં પૂર્વવત કરી દીધો છે. અ, ગઈકાલે રાત્રે લગભગ તો બધા જ ગ્રાહકોનો પાવર સપ્લાય અમે બે વાગ્યા સુધીમાં રાત્રે પૂરો કરી અને પૂર્વવત થઈ ગયો છે. અ, રહી વાત પાવર સપ્લાય કઈ રીતના મેન્ટેન માટે, તો ગ- આ વર્ષે જે આપણે જોઈએ છે તો રેકોર્ડ બ્રેક ગરમી જે પડી છે એના કારણે અમારા નેટવર્ક ઉપર જે લોડ આવી પડ્યો છે એના કારણે જે આ ફ્યુઝ બળવાના, અ, લગના જે ઇસ્યુઝ જે આવ્યા છે છેલ્લા બે ત્રણ દિવસમાં, પણ એ અમે સોર્ટ આઉટ કરી દઈશું. જે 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 અમારે વિસ્તાર ધ્યાનમાં આવ્યો છે એના વિધિન અ વીકમાં કે જે શક્ય એટલું વહેલું અમે એનું અ, જે લગ ફ્યુઝ કે જે છે એ અમે સોર્ટ આઉટ કરી અને power supply as early as restore રહે એવા બધા પ્રયત્નો અમે સાહેબ ક- કરવાના છે.
અચ્છા, ખાસ કરીને જે આજે છ ટ્રાન્સફોર્મર જે બળી ગયા છે એ કેટલા સમયમાં આપણે બદલી દેશું?
છે જી, એ બસ અત્યારે બપોર સુધીમાં બધા બદલાઈ જશે. અ, અત્યારે અમે બે બે ટીમો લગાડી છે, બંને ટીમો ત્રણ ત્રણ ટ્રાન્સફોર્મર લઈ અને નીકળી ગઈ છે. અ, બપોર સુધીમાં છ છ ટ્રાન્સફોર્મરનો રિપ્લેસમેન્ટની કાર્યવાહી થઈ જશે,
એટલે કંઈ બલ્ક જે પ્રોબ્લેમ હતા એ એ પૂરા થઈ જશે?
બ- પૂરા થઈ ગયા સાહેબ.
તો હવે વ્યક્તિગત વર્ધીની વાત થઈ તો એ એ કઈ રીતે આપણે પૂરું કરશું?
હા અ, હા, વ્યક્તિગત વર્ધી પણ કાલે રાત્રે અમારે જેવા આ ટ્રાન્સફોર્મરનું અમે બાજુના ટ્રાન્સફોર્મરમાં લોડ ડાયવર્ટ કરી અને એ પ્રમાણે પાવર સપ્લાય ચાલુ કર્યો હતો. એ પૂરું થયા પછી વ્યક્તિગત જે ફોલ્ટ હતા એમાં પણ અમે પ્રાધાન્ય આપીને એ પણ રાતના કરીને મહદઅંશે વ્યક્તિગત પ્રોબ્લેમ અમારે સોલ્વ થઈ ગયા છે. અત્યારે જે એના રાતના ચાર વાગ્યા પછીની જે કંઈ કમ્પ્લેનો આવી છે એ પણ બપોર સુધીમાં, આજે બપોર સુધીમાં થઈ જશે.
એમ કહી શકાય કે ગઈકાલ સુધીના વ્યક્તિગત ફોલ્ટ આપણે નિવારી લીધા છે, એટલે હવે કોઈ પેન્ડિંગ નથી.
ને નિવાર લીધા છે. યસ સાહેબ. હા, જે ગઈકાલે જે રાતના જે વરસાદના કારણે જે ઇસ્યુ હતા એ બધા જ ફોલ્ટ વ્યક્તિ જો પૂરા થઈ, એ બપોર સુધીમાં થઈ.
નવા ઇસ્યુ આવ્યા પણ જૂના ગઈકાલ રાત સુધી પૂરા થઈ ગયા. સાહેબ, હવે આપણે ઓવરઓલ આપણા પશ્ચિમ કચ્છનું કહીએ તો કેટલા ફીડર ફોલ્ટમાં ગયા હશે? આપણે બે ગઈકાલ વરસાદ નખત્રાણા અને એ બધા બાજુ આપણે પડ્યો જોયો, તો એ જો અમારી માહિતી અવેલેબલ હોય તો
નખત્રાણા કે માંડવી ડિવિઝનની માહિતી નથી, પણ આપણે વધારે વધારે પ્રશ્નો આપણે ભુજ ડિવિઝનમાં હતા, બરાબર. એમાં વાણિયાવાડી ફીડર છે, આઈટીઆઈ ફીડર છે, બીજું ટાઈમ સ્ક્વેર ફીડર છે. આ ત્રણે ત્રણ ફીડર ઉપર વીજળી લાઇટનિંગ સ્ટ્રોકના કારણે ફીડર ફોલ્ટમાં ગયેલા હતા. તો એમાં પિન ઇન્સ્યુલેટર પણ અમને મળ્યા છે, એ પણ તાત્કાલિક બદલી નાખ્યા. કાલે એક જગ્યાએ ઝાડની ડાળી થોડીક નમી ગઈ હતી, એ લાઇનને ટચ થાય થોડા સ્પાર્કિંગના, તો એ પણ અમે રિસ્ટોર ઝાડની ડાળી થોડી દૂર કરી અને એ પણ વીજ પુરવઠો પૂરો કરી આપ્યો હતો.
શું અપીલ કરશો લોકોને?
લોકોને અમે એક નમ્ર અપીલ કરીએ છીએ કે જ્યારે કોઈ ફીડર ફોલ્ટમાં જાય ત્યારે એ દરેક ફીડર ઉપર ઓછા ઓછા અઢીથી સાડા ત્રણ હજાર સુધી ગ્રાહકો હોય છે. એ ફીડર જ્યારે બંધ થાય ત્યારે લોકો એકી સાથે ફોલ્ટ સેન્ટરમાં ફોન કરતા હોય છે. તો લોકોને વિનંતી છે કે ફીડર કોઈ જ્યારે ફોલ્ટમાં જાય ત્યારે અમારા છાસઠ કેવી એસએસમાંથી અમને અમારા ફોલ્ટ સેન્ટરમાં અમને પોતાને પણ અમારા નાયબ ઇજનેરને એની માહિતી મળતી જ હોય છે. તો લોકો કહે કે ન કહે, અમે લોકો એના શક્ય એટલું વહેલું વીજ પુરવઠો પૂર્વવત થાય એવા પ્રયત્નો અમે કરીએ જ છીએ અને બને ત્યાં સુધી લોકો ફોન ઓછા કરે એવી અમે લોકોને અપીલ કરીએ છીએ. અમને જે ફીડરના એક લોકો કે પાંચ લોકો ફોન કરશે કે પચાસ લોકો ફોન કરે, ફીડર તો એકનો એક જ છે. એટલે જે અમારે લાઇન સ્ટાફ જે મેનેજ કરવો હોય તો એમાં લોકોના ફોનના કારણે આ મેનેજ કરવામાં થોડાક અડચણ ઊભા થાય છે. તો અને એના કારણે એ ફીડરનો વીજ પુરવઠો પૂર્વવત કરવામાં થોડોક વાર લાગે છે. લોકોને એક વિનંતી છે કે શક્ય એટલું ફોન કોલ્સનું પ્રમાણ ઓછું રાખે અને ફોન નહીં કરે તો પણ અમે પાવર સપ્લાય અમારા સમય છે એ સમય અમે કરી જ આપવાના છે.
સાહેબ, આમ શું ઇન્સ્યોરન્સ આપો છો કે આખા ભુજને અઠવાડિયાની અંદર પૂરેપૂરું રેગ્યુલર કરી શકે?
હા, કરી શ્યોર, ચોક્કસથી કરી આપશું. પરમ દિવસની રાત કરતાં ગઈકાલે રાત્રે તો આ બધે લોકો જોયું હશે કે લગભગ ઇસ્યુ અમે જે વીજળીના કારણે કે વરસાદના કારણે હતા એ અમે પૂરા કરી આપ્યા છે.